સાવરકુNDલામા શ્રી વિદ્યાગુરુ ફાઉન્ડેશન સંચાલિત શ્રી લલુભાઈ શેઠ આરોગ્ય મંદિર દ્વારા નિશુલ્ક પોણે ચાર નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં પ્રથમ કેમ્પમાં કૃત્રિમ હાથ પગ બનાવવા માટે દિવ્યાંગ મુક્ત ભારત જે જયપુરની સંસ્થા છે તેના સહયોગથી ત્રણ દિવસ માટે માનવ સેવા યજ્ઞ કાર્યરત હતો જેમાં 70 થી વધુ દર્દીઓ માટે કૃત્રિમ હાથ પગ બનાવવામાં આવ્યા હતા અને બીજા કેમ્પમાં

ચોંડી સાથે જોડાયા હતા ચોથા કેમ્પમાં જેમાં સુરતના પ્રખ્યાત યુરોલોજીસ્ટ ડોક્ટર અમિત પોલરાજે ખાસ કરીને સુરત થી સાવરકુંડલા આવીને દર્દીઓનું નિદાન કરેલ અને આઠ જેટલા જટિલ ઓપરેશન કરેલ છે ચારે કેમ્પનો સાવરકુંડલા તથા આજુબાજુના ગામના દર્દી નારાયણે ખૂબ સારો લાભ અને સારવાર લીધેલ તેમજ શ્રી લલ્લુભાઈ શેઠ આરોગ્ય મંદિરના કાર્યનિષ્ઠ મેડિકલ

એક સાથે ચાર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું જેમાં પ્રથમ તો કૃત્રિમ હાથપગ બનાવવા માટે દિવ્યાંગ મુક્ત ભારત દ્વારા જેપુરની એક સંસ્થા છે તેમના દ્વારા છેલ્લા ત્રણ દિવસથી માનવ સેવા યજ્ઞ ચાલુ છે જેમાં પચાસથી વધારે નર્દીઓએ કૃત્રિમ હાથપગ બનાવ્યા છે જે અહીં જ બનાવે છે અને અહીં જ એ લોકોને પહેરાવે છે અને શીખવાડે છે બીજા નંબરે વાત કરીએ તો કાના કાળાના ડૉક્ટર ઇએનટી સર્જન ડૉક્ટર પાક ગોહિલ સાહેબ જે એક્સિજી રાજકોટ થી આવે છે તેમનો એક કેમ્પ છે આજે ત્યારબાદ કેન્સર સર્જન ડોક્ટર મિતેશ કુટ જેઓ પણ એક્સિજી હોસ્પિટલ રાજકોટ થી આપણને સહયોગ આપે છે અને ત્યારબાદ એક પ્રખ્યાત યુરોલોજીસ્ટ ડોક્ટર અમિત પોલરા કે જેઓ સુરત થી ખાસ અહીં ઓપરેશન કરવા માટે આવે છે તેઓના આઠ ઓપરેશન આજે રાખવામાં આવેલ છે તો આ સર્વે ડોક્ટરોનો હું દિલથી આભારી છું આ માનવ સેવા એમનોમાં એમને આહુતિ આપી છે એ બદલ ખૂબ ખૂબ આભાર છું થેન્ક યુ